સાબરકાંઠાના હિંમતનગરમાં કાંકણોલ પાસે સ્વામિનારાયણ મંદિર ખાતે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા સ્પાર્ક 2024નું સાયન્સ ફેર તથા કેરિયર કાઉન્સેલિંગનો ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયન્સ ફેરનું સ્વામીના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સાયન્સ ફેરમાં જિલ્લાની 91થી વધુ શાળાઓ જોડાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ 122 પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા હતા અને વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એક જ સરખા યુનિફોર્મમાં સુસજ્જ રહીને પ્રોજેક્ટની માહિતી આપી હતી. સાયન્સ ફેરમાં સાબરકાંઠા જિલ્લાના વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય તથા ધોરણ 12 પછી કારકિર્દીની તકો અંગેની સમજ આપવામાં આવી હતી. સ્પાર્ક 2024નું સાયન્સ ફેર જિલ્લાની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ અને વાલીઓ પ્રોજેક્ટ નિહાળ્યો હતો.
આજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર કાંકણોલ ખાતે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સાબરકાંઠા દ્વારા આયોજિત સ્પાર્ક 2024 science fair cum career counselling ફેરનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમ બાળકોની અંદર વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય, બાળકો મેટ્રો સિટી પ્રકારનું પ્લેટફોર્મ અહીંયા પ્રાપ્ત થાય એ માટેનો મારો પ્રયત્ન અત્રે રહેલો છે. આ કાર્યક્રમની અંદર 91 કરતાં વધારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો આવેલી છે, જેની અંદર 122 કરતાં પણ વધારે પ્રોજેક્ટ લઈને બાળકો, બાળ વૈજ્ઞાનિકો અત્રે આવેલા છે. આ કાર્યક્રમ નિહાળવા માટે લગભગ 20થી 25 હજાર જેટલા વાલીઓ અને વિદ્યાર્થીઓ આ કાર્યક્રમ નિહાળવા આવશે. 5મી અને 6ઠ્ઠી જાન્યુઆરી 2024 સુધી આ કાર્યક્રમ ચાલશે. સવારે 9 વાગ્યાથી શરૂ કરી સાંજે 5 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. આ કાર્યક્રમમાં આઈઆઈટી, એનઆઈએફટી, એસએસઆઈયુ, સૃષ્ટિ જેવી વિવિધ યુનિવર્સિટીઓએ પણ પોતે ભાગ લીધો છે. સાથે સાથે robotics, drone, VR system, coding system વગેરે પર અને કારકિર્દી સાથે સંકળાયેલા વિવિધ પ્રકારના સેમિનારનું પણ આયોજન આ સ્પાર્ક 2024માં કરવામાં આવેલું છે.